રૂબ્સ ઈંગ્લીશ મણિનગર સ્થિત સ્કૂલનો તેતાલીસમો ધમાકેદાર વાર્ષિકોત્સવ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ શનિવારે શ્યામ મુખર્જી હોલ, વસ્ત્રાલમાં ઉચ્ચતર માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી એલોન રૂબેનના સંચાલન હેઠળ ઉજવાયો, જેમાં પ્રી પ્રાઇમરીથી લઈને ઉચ્ચતર માધ્યમિક સુધીના બાળકોએ જમાવટ કરી મૂકી. દાસ્તાન થીમ પર રજૂ કરવામાં આવેલા અલગ અલગ ધોરણના વિવિધ ગીતો પર વિદ્યાર્થીઓના પરફોર્મન્સ જાણે કે આપણા સમાજનું પ્રતિબિંબ ઝળકતું હોય તેમ લાગતું હતું. જેમ કે નીટ પરીક્ષા કૌભાંડ જેવા સામાજિક ભ્રષ્ટાચારનો વિરોધ, તદુપરાંત તારક મહેતાના ઉલ્ટા ચશ્મા સિરિયલના પાત્રોનું અદ્ભુત વર્ણન, આપણા સમાજના મહત્વના હોદ્દેદારો કે ડૉક્ટર, ઇજનેર, પોલીસનું મહત્વ દર્શાવતો ડાન્સ, જંક ફૂડનો વિરોધ દર્શાવતો ડાન્સ, ડિઝની ડાન્સનું મહત્વ તથા મોબાઈલ ફોનનો બહિષ્કાર જેવી બાબતો વિશે સ્પોટ ડાન્સ વગેરે રજૂ કરવામાં આવ્યા હતા.
तेरे हैं ना ढूंढते तेरी गली, मुझको घर मिला। आबदाना मेरा हाथ तेरे हैं ना ढूंढते तेरा खुदा, मुझको रब मिला, तू जो मिला। लो।